નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યના હવામાન અંગે વધુ એક આગાહી કરવામાં આવી છે, જેમાં તેઓ પવન, ઠંડી, માવઠા અને ઝાકળ વર્ષાની આગાહી કરી રહ્યા છે. આગામી સપ્તાહમાં રાજ્યનું હવામાન કેવા ફેરફાર આવી શકે છે તે અંગે તેમણે વાત કરી છે. પરેશ ગોસ્વામી જણાવે છે કે પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની હોવી જોઈએ, તેના બદલે પશ્ચિમની કે ઉત્તર પશ્ચિમની હતી, જેના કારણે તાપમાન બે દિવસ ઓછું આવ્યું છે. આજથી પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની થવાની તેમણે આગાહી કરી છે. પવનની દિશા બદલાવાની સાથે તેમણે છૂટાછવાયા ઝાપટા થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. સવારે ઠંડી અને બપોરના સમયે ગરમીના માહોલ વચ્ચે હવે માવઠાની સંભાવનાઓ જોવાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ઉત્તર ભારતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, તેવામાં પવનની દિશા બદલાતા ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ તથા કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સામાન્ય ઝાપટા ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જોકે મોટા માવઠા થવાની સંભાવનાઓ નથી તેમ પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. માવઠા સાર્વત્રિક નહીં હોય તેવી માહિતી આપીને પરેશ ગોસ્વામી જણાવે છે કે જે રીતે મહત્તમ તાપમાન ઓછું આવ્યું છે તે જોતાં લોકોને લાગતું હશે કે હવે શિયાળો પૂર્ણ થઈ ગયો છે અને ઉનાળાની શરૂઆત થશે, પરંતુ હવે ફરી પવનની દિશા બદલાતા પાંચ અને છ ફેબ્રુઆરી દરમિયાન તાપમાન નીચું આવવાની સંભાવનાઓ છે. કેટલાક સેન્ટરો પર લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચું જવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત જણાવે છે કે પાંચ ફેબ્રુઆરીથી બાર ફેબ્રુઆરી વચ્ચે ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાન ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. હવે ઝાકળ વર્ષામાંથી રાજ્યને મુક્તિ મળવાની સંભાવનાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ રાજ્ય પર માવઠાની સંભાવના અંગે વાત કરીને જણાવ્યું છે કે દસમી ફેબ્રુઆરીથી રાજ્યમાં હવામાનમાં ફરી એકવાર પલટો આવી શકે છે, જેમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ થવાની શક્યતા છે, જેમાં વધુ ઘાટા વાદળો થાય તો માવઠું પણ થઈ શકે છે, પરંતુ આ અંગેની ચોક્કસ સંભાવનાઓ આગામી દિવસોમાં વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.